હેડો પહોંચી ગયા, હવે તો હામું કરાયું. શું હરવા પડી ગયા?
અલ્યા આપણા ઘરેથી હેડીને સાધનમાં બેઠા ને આ
અને જો સગનજી, હું તમને વાત કહું, વગર હાટાનું આપરે હે, આપરે જઈને વધારે બગાડતા નહીં હો, ભૂલવાનું નહીં. શું કહું રહું?
આપણે નહીં, આપણે કઈ બગાડવું પણ
ન તારી વગર હાટે કોઈ દર જિંદગીમાં નહીં થાતું, મરી જાય તોય. શું કીધું યાદ રાખજો હો.
વો વો નહીં બોલા, તમે તો બોલા નહીં.
હોય બરોબર, આપણે દિમાગથી કામ લેવાનું, કોઈ દર આડાવડું નહીં બોલવાનું હો.
બાબા, એટલે મહેમાન આવે કોક.
હા, કોણ છે મહેમાન?
શીખર હું એને ઓળખતી, કોક આવે જ છે.
એમ આબા દો તાર, હવે ભલે આવે.
હોવે, સારું આપા દો તાર.
હા, રોડો તાર આબા દો. ઓહો, આ તો રાજુજીની છે. આવો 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 આવો.
આવો, રામ રામ.
ભોંડું તમે તો આવતા નહીં હમણાં.
ઓહો, આવો આવો આવો, બેહો બેહો.
કેમ છે ગોપાલજી?
લો,
સારું છે ને?
હો, હારું હારું હો.
શંકુ, કેમ છે? સારું હે. સારું છે ને? હોવે. તમ કોણ તો શિખર શું કરે, કોઈ ફોન ફોન નથી કરતો.
શું કહો, મજામાં છે ને?
હો મજામાં હો.
હવ મજામાં,
તમારે
એમ ને? હા, અમારે મજામાં છે.
આમ કેવું વર અમારી સારું રે?
વરામાં તો જબર.
રેડી તો બરોબર. બીજું કોઈ શાંતિ?
હો, તમારે શાંતિ ને?
હો
લે પાણી પીઓ.
શાંતિ.
અમારે શાંતિ હો.
એમ ને? હવે કેમ ખરા તાપ લીધો તમે?
તાપ તો યાર લેવો જ પડે ને.
ખરા તાપ તમે લેવરાવો છો ને.
અમે ચમ લેવરા? અમે શું લ્યા ખરા તાપ લેવા? તમે અમે ચમ કહેવાયા હતા?
આ ઓલો મોસો લાવજો, ફાવતું નહીં બેહવું. ઓલો સાહેબ મોસો પડ્યો ને ઢાળજો.
શું કહો હવે?
હવ સુખ શાંતિ હે ને?
શાંતિ તો ઘણી છે. હવે બોલો, હવે તમે શું હવે ખરા તાપ લીધો તમે હવે?
તાપ તો ફોટું લેવો જ પડે ને.
ચમ
તારે હવે 5-5 વર્ષ વીતી ગયા, તમે છોડીને કોઈ દાડો નામ ન લેતા નહીં, ફોન નહીં, કઈ જવાબ અમે આલતા નહીં.
અમારે કામ ઘણું આવ્યું છે ને, એટલે કામમાં ને કામમાં અમારે હમણાં ચાલુ રહે.
ચા યાર કામ આવ્યો, હવે ઉહીડા થઈ ગયા આયડાના.
હવે ઓયડા તો
હવે તમારે ઓલી હિના ને હેતલ હતી તો મોટા થઈ ગયા. હવે 5 વર્ષ તો આના હાલે, 5-5 વર્ષની છોડી બીજી થઈ ગઈ. કામ કરે એવી તો થઈ ગઈ.
વાત હાચી છે,
ઓલી ફેર તમે તો ના પાડી હતી કે 5 વર્ષ થવા દો પછી કે હું પરણાઈશ. આ 5 વર્ષ થયો. ગોપાલજી હવે તમે હવે કહો,
વાત હાચી તમારી કેવી હાચી વાત છે, પણ અમારે થોડુંક હમણાં કામ છે અને હમણાં શું કે વરા થોડું ફોરું છે,
એટલે ભોંડું તમે શું બકાય બકાય કરો છો 5 વર્ષથી?
એ
તમારે તો વરહુ વરહ વરહદ ફોર હોય છે, તમારે કેદી હારો વરહ આયા લેવાનું કહો તાર કે માર વરહ
તારે
વરસ કે ફોરું હે કે વરસ તો અમે તમે આવીને પેલા પૂછ્યું કે વરસ સારું હે, તો ફરી ફરી ક્યાં બોલવાનું આવે ગોપાલજી?
ફોરું.
આવું આવતું આવું આવે વળી
તમારે
હમણાં મંદુ હેડેર્યું છે.
વાંધો પડો આખું 5 વર્ષ થયા, 5 વર્ષમાં તો કેટલા પૈસા આવે?
મંદુ હોય તો છોકરાને ઘંટા કરવાના.
8 લાખ રૂપિયા ના ગણો તો 10 લાખ રૂપિયા આવે.
એટલે હવે તમે શું કામે આવ્યા કહો? હડો
તારે હવે મુરત જોવરાવા આયા તા અમે.
મુહૂર્ત પડો હમણાં વાણ તો નહીં મેળાવે એમ.
એમ ના ચાલે ને, ના મેળ આવે એમ.
હવે ઓણ તો શું કે વરા ફોરું છે ને, એટલે ઓનું વરા રહેવા દીધું તો સારું હતું.
ચોય પણ વરસ ફોરું હશે પડું. તમે તો પણ અમે આયા તાર તો કીધું કે વરસ સારું હે.
હવે તમે જોજો આ એડાને ઈયળું ખાઈ ગયું, એટલે કાતરા આવી ખાઈ જાવે મોય ઈયળું મેં.
એટલે રાજુજી તમે સમજાવવા 5 વર્ષથી આવી નહીં પડતી.
હું મોરબી છું ગોપાલજી, હું મોરબી છું,
હા,
તમે ક્યાં ના મોરબી રહો છો?
મોરબી થી આવ્યો છું ભાઈ. તમારા આટલું થઈ મોરબી થી નહીં, મોરબી રહ્યો હું.
મોરબી રહો તમે? હા,
મોરવી હોય.
મોરબી એમ કહો કે હા હા હા,
એમ એટલે તમે મોરવી ને તો સાંભળો કોક દાડો.
ભોડું મોરબી તો એ છે જ ને તાર મોરબી નું કે એટલે હું વળી કહું
એટલે મોરવી શું 100 વર્ષ સુધી મોરવી રાખવાના હે?
મોરબી તો છે, પણ મોરબી તમારે હવે ભલા મોણા તમારે કેવું તું કે હવે અહીંયા
પણ મારે યાર ના કહેવાય, મારે તમને યાર કહેવાય ગોપાલજી.
તારે
એમ નહીં, પણ આ વરા ફોરું હતું, હવે આટલો અમારે ખર્ચો છે
5-5 વર્ષ પડું વિતાવી તો તમે શું કરશો હે?
તાર.
ના આવું ના કરાય. તમે કરો તૈયારી અને છોકરાને એને પરણાવવાના ને તમારે છોડીને પરણાવો, સારું ના લાગે.
તારે અત્યારે હવે
5-5 વર્ષ સુધી બિહારી રાખો હતી.
ના વિવાહ નહીં થાય હો,
અત્યારે છોકરો કામ જ નહીં કરતો હવે, બધાનું હંભળે હંભળે.
ગોપાલજી
જો વિવાહ નહીં થાય
તારે એમ ના ચાલે.
આભરા વિવાહ થાય તો હગું તૂટી જાય. મારા છોકરા 50,000 નોકરીનો પગાર હે.
તારે
તમારા ઘરે બાર કઈ સાફ નહીં મારી.
બીજે કરશે.
ના, ગમે તે કરો
અને આ તો મેં વગર છોકરો જોવા નહીં આવ્યો હગું કર્યું હોય ને તો આ તો હું વઢી વઢીને રખાવું ને તમારા ઘરે હગું છોકરો રાખે એમ નહીં.
ઓન ગમે તે થાય, વિવાહ ઓન નહીં થાય.
વિવાહ નહીં રાખે મારે હગું ના રાખવું.
રાજુજી સાંભળો, તમે કઈ સમજાય તો બધાને વિવાહ નહીં થાય
રાજુજી
મને ખબર હતી આ વિવો સાહેબ વરઘોડો કરશે.
ગોપાલજી એવું ના કરાય.
તારે
પણ 5-5 વર્ષ વાપરો, ચૂપ રહો, હું તમને વાત કરું.
ફોનું. હા બોલો તમે.
5 વર્ષ તમે બિહાર્યા છે, હજુ 5 વર્ષ બિહારી રાખવી છે? જો અત્યારે જમાનો કેટલો ખરાબ છે, છોડીએ બિહારતા હારા લાગે,
હવે જો તમને વરસની તો મેં ના પાડી કે નહીં કે હવે વરસમાં કોઈ નથી. હા એડા મેં કાતરા ખાઈ ગયા, હવે ઓલા ડોળો થઈ ખાઈ ગયા, હવે અમારે કાંઈ વધ્યું જ નહીં ચેડે.
પણ તમારા મગજમાં વિચારો કે 5 વર્ષ બીજા બિહારી રાખો, છોડીને બિહારતા તમે હારા લાગશો?
વિવાહ કરવા પડશે, ખડા ધડે વિવાહ કરવા પડશે.
અને અત્યારે જમાનો કેટલો ખરાબ છે તમને નહીં ખબર પડતી?
અમારું
એ વાત સાચી છે, પણ ઓન વિવાહ નહીં થાય હો.
તો તમે વિચારો ને પડું કાઠા તો ગમે એમ કરો.
વિવાહ કરવા પડશે ગોપાલજી.
તારે
ના હો, વિવાહ નહીં થાય
અને જો અમારો છોકરો ફેશન છે પાછો એને જબર.
અલ્યા જબ્બર ફેશન છે.
ઓય ડીજે આવશે, જાન આવશે, ખૂબ બોરી અને શહેરના છોકરા એના વહે હશે
ના હો. રાજુજી સાંભળો, તમે મોર છે પેલા તમને જ કહું, અરે ડીજે હીજે નહીં લાવવાનું આપણા ગામમાં.
અલ્યા વિવે અમારા ભાઈબંધ નું ડીજે છે, શિવમ ડીજે. એ તો પહેલું
હા ભલે,
ઘરનું.
આવશે પહેલું.
ઓય
હા ભલે તમારે શિવમ ડીજે હોય, પણ ડીજે અમારા ગામમાં નથી.
અલ્યા રાજુજી મને ક્યાં ખબર છે કે આવું લાલચુ એવી છે.
ના ના, તમે
પણ આ તો ક્ષેત્રમાં
તારે
કોઈ તો મોન છે.
રહે એને શું ખબર પડે ડોહા? મને તો આ ખબર હોય તો હું હગું ના કરો.
તારે
ના અમારે તો ડીજે નું હોતું જ નહીં અમારે.
એને ડોહા નહીં મારે તો હગું રાખવું.
તમારે સમજાવવાના કમી હવે હગું તોડી નાખવાના
તારે અલા ડોહા છોકરાને ખબર પડશે ને તો હગું નહીં રાખે.
હા તમે તાર ગમે તે કરજો.
આ તો
તારે
ના ના,
છોકરાને આપણે આપણો માનલ, આપણો છોકરો એટલો નોકરી વાળો અને અત્યારે કેવા જમાના હે આને કઈ ખબર પડે હે?
આવા લાલચુ એવી કોમના લાલચુ, કોમના લાલચુ. 100 વર્ષ રાખ, 100 વર્ષ રાખો તમે તાર. 100 વર્ષ રાખો તમારે છોડીને.
હા અમે તો તમે તાર ભલે ગમે એટલા વરસ રાખો રહ્યા.
હા ડોહા
ગોપાલજી વધુ ના બોલો
હગું તોડી નાખો,
અત્યારે તો હારી પાંચ ગાડીઓ આવે ને પાંચ તો વેવાઈ પાંચ નહીં.
તમે. હવે રિસ્કા કન બેસજો, હું રિસ્કા કન બેસજો, હું આવરો આવરો સમજાય આવ.
હગું તોડી નાખો હગું. એટલે તમે અડો ચા નહીં આવતા.
તમે જો હો ગોપાલજી, અહીં બેહો, અહીં બેસજો તમે, અહીં બેહો, અહીં બેહો.
ભલે આ મોણા ચેવો માણસો છે આ તમે આવા લઈને આયા તમે તાર. હવે મેં તો સાંભળ્યું જ છે ને ચારનું.
એ તો પણ યાર ખીજાય જ ને, તમે સમજતા કેમ નહીં કોઈ?
ચમ?
જોયો આપણો મારી વાત, 5 વર્ષ બિહારી આપણો ગુનો ગુનો જ કહેવાય ને.
હા હા વાત સાચી છે.
હા, અને જો 5 બીજા બિહારશો આપણે.
હા શું તમે ભોડું આમ કરો?
અમને ચમ દબાઈ દબાઈ કરો છો?
ગોપાલજી દબાઈ દબાઈ ચમ કરો ખબર હે?
હા.
જો તમે વેવાઈ કંચી તો લાખ રૂપિયા લીધા હે, એટલે દાબમાં રહેવું પડે કે ના રહેવું પડે?
હા, રહેવું પડે, વાત સાચી છે.
જો હવે તમે તોડવાની વાત કરો, તોડવાની તમે નહીં વાત કરી, વેવાઈએ કીધી હોય એ તો હું હતો ને,
હા, એને તોડવાનું કીધું, મેં તોડવા નથી કીધું. પણ આવું તો રાજુજી ના ચાલે. આવે આમ કે નહીં કે નાની બહેના ખેલ થી કે તોડી નાખાન ફોડી નાખાન, આ નહીં કાચની શીશીથી ફોડી નાખે.
પણ અપરાધ કરી છે. વાત હાચી તમારી ગોપાલજી, પણ અપરાધ ખરી.
હા,
જો 5 વર્ષ તમે બિહારી રહ્યા છે, જેટલું માણસ કાયું થાય થાય કે નહીં થાય?
હોય
હવે અહીંયાને પછી હરખ સડક ના સડે કે વૈશાખ મહિના આવ્યો હોય, હવે અમારા છોકરાને પરણાવી દઉં.
હોય હોય.
મને ફોન કરતા પણ હું તમને ના ફોન કરતો કરતો કોઈ દાડો આવ્યો હે?
ના, ફોન તો નથી આવ્યો.
ના આવ્યો ને.
ના.
મને ખબર છે કે 5 વર્ષ પૂરા થાય ને પછી જ હેડ્યો હેડ્યો લઈ અને ચીતો એવાય કન જઈશ, એટલે આવ્યો હું.
હમ
એટલે જો આપણે જો ના કરો તૂટી જાય, લાખ રૂપિયા તમારે ભરવાના થાય કે નહીં?
હમ હા,
ડબલ ખર્ચો થાય કે નહીં?
વાત તો હાચી છે રાજુજી.
લાખ લીધા હે પણ બીજા 2 લાખ રૂપિયા અંબરવા પડે, 3 લાખ રૂપિયા ખર્ચો થાય.
હવે જુઓ, લાખ રૂપિયા તો બરોબર એ તો મને આલ્યા છે, પણ હવે લાખ ને બીજા લાખ એટલે 2 લાખ તો થાય.
હા હા, હવે તમારે સમજવાનું છે.
એટલે હવે તમે વાત સાંભળો, આપણે આ બધું તો ઠીક છે, પણ જો અમારે એક તો ગામમાં ડીજેની ના પાડે બરોબર, વિવાહ તો આપણે હવે આ પાડે છે, તમે કહો છો.
હા, પણ ગોપાલજી તમારા અંદાજે મારો ને કે અત્યારે જમાનો ટેકનોલોજી કેવો આવ્યો હે, ડીજે વગર કોઈ દાડો પરણે હે?
હા, ના, પણ ઓલા ગામમાં હવે ઓલું છે કે ચિયું ગામ મને ખબર નથી.
પરણે ગામ ગામ જો તમે તાર તમે વિવમ તો હા
હવે આમાં ઓલું કચુકા વાળું ગીત ચડાવ્યું કે લે કચુકો લે, એમાંથી આખું ગામ લડવા માંડ્યું, મારવા માંડ્યા, ધન એને તો.
હા, પણ વાત તો સાંભળો, એ ટેકનોલોજી જમાનો આવ્યો ને ગોપાલજી, ગામું ગામ એક ડીજે નહીં, બે બે ત્રણ ત્રણ ડીજે મંગાવી અને ગાડી ઓડી ગાડી લઈને પરણવા આવતા હોય.
હા હા હા, એ વાત સાચી છે, એ તો બરોબર.
અને તમે આ વેવાઈને ઓછો પડું તમે ના ધારતા. જેમ કે જો ટ્રેક્ટર ઘરનું હે, 15 વીઘા જમીન છે, ઘરનું ખૂબ છે, બે બે કેનલો હેડી હે,
હા તો સાંભળો, હવે આપણે વિવાહ, હવે સાંભળો, હવે બધું જવા દો.
કે તમે એમ ના ધારતા કે વેવાઈ છોડીને કે દુઃખમાં જ લાશી ના, કોઈ દાર ના તમે તાર ધારતા મનમાં વિચારતા નહીં.
હા, એ તો ઠીક છે.
જેમ કે ટ્રેક્ટર હે, 2 કેનલો હેડી હે, 15 વીઘા જમીન હે, સુખી તમારે છોડી કોઈ દાર કામ ના કરે ને શેતરનું એ હું ગેરંટી આલું.
હમ
કોઈ દાર ના કરે ચાલશે, રોટલા તો કરીને હાલશે ને.
હા હા, એ તો બધી વાત ઠીક છે, પણ હવે તમારે શું કહું છું કે હમ હમ ના,
જો છોકરો કોઈ દાર હજુ છોડીને ભેગો થયો નહીં, થયો હે કોઈ દાર? કોઈ દાર નહીં થયો. જેમ કે હું અહીંયા કને હાટું ખાઉં કે જો અત્યારે ફોન હાલે અને ભેગા થાય કાંઈ બાંય થાય તો તરત તૂટે કે નહીં?
એ તો અમે પણ એવા જ છે ને. હા હમ હા,
ફોન નહીં હાલવા દેતો આવે.
તૂટે
આ કન કોઈ દાર ફોન બોન આવ્યો કોઈ દાર એમ છોકરાનો?
ના. અમારે તો અમારા ગામમાં જીધા માલ્યું જીધું છે.
હમ
એટલે હવે છે ને તમે એક વાત સાંભળી લો કે <clears throat> આપણે હવે તમે કીધું એટલે આપણે વિવાહ કરવાના બરોબર, પણ જો કોઈ હવે અમારે જાનમાં કોઈ દારૂડિયા બારૂડિયા જો અમારે બધા સીધા છે, બરોબર?
હમ હમ હા, કોઈ નહીં, એ તમે તાર શાક દારૂ કશું વાપરતા નહીં.
અમારે એ તો કોઈ પોહાતું નથી, બરોબર? જો ડીજે આવે એટલે દારૂ પીને તો આવે, બરોબર? હવે ખાવાની જગ્યા એટલે મોઢું ધોવાનું હોય ને એની જગ્યાએ બધું તો સાસથી મોઢું ધોતા હોય છે અને પાણી પીતા હોય એ બધું.
નહીં આવે અહીંયા કન કોણ હે? હું શું તમે તાર?
એટલે આ તો અહીંયા અમારે બધા લોક હોય વસ્તી આવે છે, એટલે આમ વ્યવસ્થિત માણસો સારા લાવજો અને દારૂડિયા ન લાવ
ના ના, તમે તાર એક એક અસલ જ લાવીશ તમે તાર.
તો હવે.
ભગત રામના ભગત હોય ને એવા બધા આવશે.
હા હા બરોબર.
રેડી?
હા, આપણે તમે તાર ડીજેની છૂટ, બરોબર?
બરોબર.
પણ દારૂડિયો ના લાવતા, બરોબર?
સારું, નહીં આવે. કીધું નહીં, રામના ભગત બધા આવશે.
હા હા,
આ વેવાય કોઈ દા તમારે કન શાક મોજ્યું, કોઈ દા દારૂનું વાપર્યું?
ના ના, પાપથી છેટું રહેવાનું, બરોબર?
ભગત માણસ છે.
પાપથી છેટું રહેવાનું તો ભગવાન હાલશે, ન કે જો ભગવાન અત્યારે ખસી જાય આ જમાનામાં તો જો પાપ ના કરવું, પાપ કરશો તો તમારા પાસે ભગવાન રહેશે નહીં, બરોબર?
તો ચાલે, નક્કી અહીંયા ઘરે સુખ હોય, કોઈ દા ના હોય.
એટલે હવે તમને શું કહું છું, હવે હું તમને કાલે જવાબ આપીશ, ફોન કરીને તમને કહીશ કે રાજુજી આપણે આ બધું ફાઇનલ, બરોબર?
બરોબર. હા, નક્કી.
એ હવે તમને ફોનમાં કહીશ, જે કહેવાનું ફોનમાં કહીશ વિવાનું.
બરોબર બરોબર.
એટલે
પણ હવે ઘણું લંબાતા ને હો વેવાય તમારા ગોપાલજી કહું નો ને લાંબુ હવે લંબાવજો નહીં, કાલ મને જવાબ આલ દો.
હવે નહીં લંબાવું. સારું
રેડી?
સારું, હવે હું તમને ફોનમાં બધું કહીશ, બરોબર?
બરોબર. સારું, તો હવે હું એ નેહરું અને અહીંયા જઈને તો હું સમજાવી દઈશ, બરોબર?
સારું, તો હવે ને હારો તમે. સારું,
કેમ કે દારૂડિયા નહીં હાદા એટલે સમજી જાય.
હાર લો તો આવજો તાર હવે.
એ સારું, ભલે.
હારું લો, હવે ફોનમાં કહીશ તમને હવે બધું વિવાનું હો.
એ સારું ચાલ. એ સારું. એ હો.
એ સારું, ફોન કાલે કરીશ.
એ સારું.
એ સારું, ભલે જો તાર હાસવીન.
એ હો.
એ સારું.
જય માતાજી મિત્રો, ખૂબ સપોર્ટ કર્યો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેડી.
કોમેન્ટ કર દો.